પોરબંદરમાં સગીરા પર બળાત્કારના કેસમાં આજીવન કેદની સજા પામેલ આરોપી 2 માસ પૂર્વે ફરલો રજા પર છૂટી ફરાર થયો હતો, જેને પેરોલ ફરલો સ્ક્વોડે ઝડપી લીધો છે. પોરબંદરના છાયા વિસ્તારમાં રહેતા પ્રફુલગીરી રમેશગીરી રામદત્તી નામના શખ્સે 2018માં સગીરા પર બળાત્કાર કરતા તેના પર કમલાબાગ પોલીસ મથકમાં ગુન્હો નોંધાયો હતો, જે ગુન્હામાં 23-8-22ના રોજ સ્પેશિયલ પોક્સો કોર્ટે તેને અંતિમ શ્વાસ સુધી એટલે કે આજીવન કેદની સજા ફટકારી હતી. આથી તે પોરબંદરની ખાસ જેલમાં સજા ભોગવતો હતો અને તારીખ 16-3-24ના રોજ તે ફરલો રજા મળ્યા બાદ ફરાર થયો હતો, જેને પેરોલ ફરલો સ્ક્વોડે બાતમીના આધારે બિરલા રોડ પર આવેલ કામદાર કલ્યાણ કેન્દ્ર નજીકથી ઝડપી લીધો હતો. નિપુલ પોપટ, Porbandar Times.